હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં છે આપણે ગોદડાની ડિઝાઇન છે એ જોવાની છે. સૌપ્રથમ તો આપણે ગોદડું પાથરી લીધેલું છે અને ગોદડાની વચ્ચોવચ્ચના જે ભાગ છે એમાં એક ફૂલનો આકાર આપેલો છે, જે કળિયુંવાળું ફૂલ છે. એમાં સત્તર કળીઓ છે, એમાં હાથેથી સીવેલી છે અને એકદમ ફ્લાવર ઓરિજિનલ હોય એવું લાગે છે. નથી મશીનનું વર્ક, પણ હાથ વર્કથી જ બનાવેલું ગોદડું છે. ત્યારબાદ જે ચારેય કોર્નર છે એની ઉપર પણ અડધું હાફ સર્કલ કરી અને એની ઉપર પણ કળિયું બનાવેલી છે. તો આપ જોઈ શકો છો, ચારેય કોર્નર ઉપર સેમ એઝ it is જ જેવું અહીંયા વર્ક છે એવી જ રીતના ઉપર છે વર્ક કરેલું છે. અને એની ઉપર એ છે અડધું રાઉન્ડ આકારમાં છે એ કળિયું જેવી છે એવી જ ડિઝાઇન આપેલી છે. ત્યારબાદ વચ્ચેનો જે ભાગ છે એમાંય પણ એમાં પણ ડિઝાઇન આપેલી છે. અને ત્યારબાદ છે આપણે પીપળાનું પાન આકારનું છે, પાનનો ડિઝાઇન આપેલી છે અને બધું વર્ક છે હાથેથી કરેલું છે. એ કોઈ વર્ક છે એ મશીનનું નથી અને વર્ક એકદમ પરફેક્ટલી છે, ક્યાંય દોરો આડાઅવળો નથી. અને ત્યારબાદ છે એવી જ રીતના ક્રોસમાં છે આપણે લાઈન જેવું પાન છે એવું ટૂંકમાં એક ખૂણા જેવું છે કાઢેલું છે વર્ક. અને ત્યારબાદ જેટલો વચમાં ગેપ છે રહે છે એમાં પણ ડિઝાઇન કરેલી છે, ક્યાંય ટૂંકમાં જગ્યા ખાલી નથી, પરફેક્ટલી વર્ક છે કરેલું છે. અને ગ્રીન કલરનો પટ્ટો છે તો એમાં પણ ચોરસ છે એ ક્રોસમાં ચોરસની ડિઝાઇન કરેલી છે. તો પહેલાં હાથેથી વર્ક થતું હતું, તો આપ જોઈ શકો છો કે કેવી રીતના સરસ મજાનું વર્ક કરેલું છે.